શ્રી સત્ય સાંઈબાબાની આગામી જન્મશતાબ્દી ઉજવણીના ભાગરૂપે શ્રી સત્ય સાંઈ સેવા સંગઠન ગુજરાત દ્વારા વડનગર શહેરમાં પ્રેમ પ્રવાહીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ભારતને આવરી લેતી આ પાવન રથયાત્રા વડનગર હાટકેશ્વર દાદા મંદિર ખાતે પહોંચતા આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને શહેરના મુખ્ય રાજમાર્ગો ઉપરથી પસાર થઈ હતી. રથમાં સ્થાપિત શ્રી સત્ય સાંઈબાબાની પવિત્ર પાદુકાના દર્શન માટે ભક્તજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સત્ય સાંઈબાબાની પવિત્ર પાદુકા માથે લઈને હાટકેશ્વર દાદાના મંદિરમાં લઈ જવામાં આવી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્રેવીસ નવેમ્બર ઓગણીસો છવ્વીસના રોજ પુટ્ટપર્થીમાં જન્મેલા શ્રી સત્ય સાંઈબાબાએ સૌને પ્રેમ કરો, સૌની સેવા કરો અને માનવ સેવા એ જ માધવ સેવાનો સંદેશ વિશ્વને આપ્યો છે. આજે વિશ્વના એકસો ચાલીસથી વધારે દેશોમાં સેવા સંગઠન દ્વારા આધ્યાત્મિક, શૈક્ષણિક અને સેવાકીય પ્રવૃત્તિઓ ભાવથી નિસ્વાર્થ ચલાવવામાં આવી રહી છે.
સત્ય સાઈ બાબાના સ્વામી જયંતિ નિમિત્તે પ્રેમ પ્રવાહીની રથ લઈ અને ગુજરાતમાં ત્રણ દિવસથી અમે ઘૂમી રહ્યા છીએ. આ રથ સાડા ત્રણ મહિના રાજસ્થાન ફરીને આવ્યો છે. બાકીના સાડા ત્રણ મહિના જેવો સમય ગુજરાતમાં દરેકે દરેક જિલ્લામાં અને ગામે ગામ ફરવાનો છે. એનો મુખ્ય આશય આરોગ્યની અને શિક્ષણની જે ફ્રી વ્યવસ્થા છે એનો લોકો વધુમાં વધુ લાભ લે. ગુજરાતમાં પણ, રાજકોટમાં અને અમદાવાદના કાસિન્દ્રામાં પણ હોસ્પિટલો છે, પચીસ જગ્યાએ સ્કૂલો છે. આ બધું નિઃશુલ્ક ચાલે છે. ભારત વર્ષના દરેક રાજ્યોમાં નિઃશુલ્ક સેવા આપતી અને ભારત વર્ષમાં નહીં, વિશ્વમાં એકસો પિસ્તાલીસ દેશોમાં આવી જ સેવા કરતી એક આ મોટી સંસ્થા છે સત્યસાઈ સેવા સંગઠન. અને એનો એક જ આશય છે કે લોકો વધુમાં વધુ આ સેવાઓનો લાભ લે અને લોકો સુધી પહોંચે. એ ઉદ્દેશથી આ પ્રેમ પ્રવાહીની રથ લઈને અમે બાબાની જન્મ શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે અમે નીકળેલા છે.